પધ્ધર પોલીસે રોયલ્ટી કે પાસ પરમિટ વગર વ્હાઇટ ક્લે ખનીજ ભરેલ ડમ્પરને ડિટેઇન કરી ખાણ ખનીજ વિભાગ તરફ મોકલી.
પધ્ધર પોલીસ સ્ટેશનના police inspector S M Rana નાઓના સાથે પોલીસ હેડ કોન્સ્ટેબલ કૃપાલસિંહ જે ઝાલા તથા police constable Vikramsinh M Gohil police station વિસ્તારમાં નાડાપા ફાટક પાસે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન ભુજ ભચાઉ હાઈવે રોડ ઉપર ટાટા કંપનીનું Hyva dumper registration number G J બાર બી એક્સ ઓગણસાઠ એંસી વાળી આવતા તેને ઊભી રખાવી તેમાં ચેક કરતા તેમાં વ્હાઇટ ક્લે ખનીજ ભરેલ હોય, જેથી ટાટા ગાડીના ચાલક રાજેન્દ્ર ગટુ આહિર, રહેવાસી હાલે નાડાપા ફાટક, તાલુકો ભુજ, મૂળ રહેવાસી વાગદરી, તાલુકો અસપુર, જિલ્લો ડુંગરપુર, રાજસ્થાનવાળા પાસે રોયલ્ટી પાસ પરમિટ માંગતા પોતાની પાસે ડમ્ફરમાં ભરેલ ખનીજની રોયલ્ટી પાસ પરમિટ ન હોય, જે અંગે ખાણ ખનીજ ધારા કલમ ચોત્રીસ અનુસાર વાહન ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરવામાં આવેલ છે.